જય જોહાર, જય ભીમ, જય bhilpradesh. હું છું તમારો મિત્ર રાજેશ સિસોદિયા અને અત્યારે તમે જોઈ રહ્યા છો આપણો ચેનલ એટલે TIMES Of Bhil Pradesh. TIMES Of Bhil Pradesh મેં હું તમારો બધાનું હૃદયની ઊંડાણથી સ્વાગત કરું છું. આજે અગત્યના સમાચાર જો કે ધાનપુરમાંથી આપણે જોડે આવ્યા છે અને ખરેખર આનંદના સમાચાર છે, કેમ કે ધાનપુરમાં આપણા ભગવાન એટલે Guru Govind મહારાજની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. બધાને જ ખબર છે અનાવરણ થાય અને પેલ કેટલી દિક્કતો વેઠી હતી, પણ બધાનો અમે આભાર માને છે, આવકારીએ છે કે આ ઘડી, આ ટાઈમ જો કે આનંદની ઘડી આપણી જોડે આવી છે. આના માટે બધા જ વડીલોનો, યુવાનોનો અને ભાઈ અને બહેનોનો અમે આવકાર માનીએ છીએ. મિત્રો, આ સમાચાર જોજો અને આનંદ કરજો અને સાંભળો, આ TIMES Of Bhil Pradesh channel આપણો છે અને તમે સબસ્ક્રાઇબ કરી લોજો, બેલ આઇકનની ઘંટડીને દબાઈ દોજો અને કમેન્ટ્સ કરજો અને બધાને શેર કરવા ભૂલતા નથી. સ્ટેટસ પર બી મૂકજો અને ઘેર ઘેર, ડુંગર ડુંગર, ગામડા ગામડા આપણા ચેનલને આપણે પુગાડવાનું કામ કરવાનું છે, કેમ કે આ ચેનલ બધાનો જ છે. આ જુઓ આપણા વડીલો, આપણા દાદાઓ કેવો આનંદ છે, આનંદમાં નાચી રહ્યા છે અને ગાઈ રહ્યા છે. એટલે આનંદ બધાનો આનંદ છે અને લાગણીનો આનંદ છે. એટલે ખરેખર હું પણ બધાનો પુષ્કળ આભાર માનું છું કે આ સમયે બધાને હળી મળીને આપણા ભગવાન એટલે Guru Govind મહારાજની પ્રતિમાનું અનાવરણ કર્યું. બધાનો આપણે આભાર માને છે અને આવકારીએ છે. આ સમાચાર જુઓ અને આનંદ કરજો. અને આ સમાચાર જો છે આ તો હાલમાં આપણને એક્સક્લુઝિવ ન્યૂઝ સમયના અભાવથી આ કર્યો છે, પણ કે કેમ અનાવરણ કરવામાં આવ્યો હતો, શું શું મુસીબતો વેઠી હતી અને કેવી રીતે થયો છે, કોણ કોણ ત્યાં હતા, બધી જ માહિતી બીજા સમાચારમાં અમે તમારે આપવાના છે. સમાચાર જોતા રહેજો. અને સમાચાર એટલે શું? આપણા સમાચાર થકી આપણા લોકોનો, આ લોકોની સમસ્યાનું સમાધાન થાય, આ જ આપણા સમાચાર. સમાચારથી સમસ્યાઓ ઊભી ન થાય આપણે એવું નથી, પણ સમાચારથી લોકોના સમાચાર સમસ્યાનો નિરાકરણ થાય. આપણા વડીલો આપણે આભાર માને છે, આનંદ કરી રહ્યા છે આપણા વડીલો. આપણે બી વડીલો જોડે આનંદ કરવો જોઈએ.
અને વડીલોની વાતો માનીને આપણે આગળ વધવું જોઈએ. કેમ કે આ વડીલો છે તો જ આપણે છે, વડીલો ના હોય તો આપણે કઈથી આવે? અને વડીલોની જો વાતો છે એ આપણે સાંભળવો જોઈએ અને વડીલોની વાતો સાંભળી સાંભળીને આપણે નિર્ણય લઈને આગળ વધવું જોઈએ. તમે જોતા રહેજો TIMES Of Bhil Pradesh. અને ફરી કહું છું, સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈઓ. જેટલા બી ભાઈઓ છો મારે સાંભળી રહ્યા છો, સબસ્ક્રાઈબ કરજો. કદાચ મારી ભાષામાં કદાચ ફેર પડતો હોય તો માફ કરજો, કેમ કે આ ભીલોડી ગુજરાતી મિક્સ થાય છે, બરાબર? પણ આપણે હળી મળીને આગળ વધવાના છે અને આગળ વધીશ આપણે. અને ફરી કહું છું, બધા જ મિત્રોને, બધા જ વડીલોને, બધા જ મારા ભાઈઓને, બહેનોને આ ધાનપુરમાં ગુરુ આપણા ભગવાન Guru Govind મહારાજની પ્રતિમાનું અનાવરણ કર્યો, આના માટે ફરી મારા હૃદયની ઊંડાણથી પુષ્કળ આભાર માનું. જય જોહાર, જય Bhil, જય bhilpradesh, જય સંવિધાન.
અંગ્રેજીના સાહેબ હતા.
જરીક વાર પાછળ.
અંગ્રેજીના સાહેબ હતા.
જરીક વાર પાછળ.
પરસેવો પડે તો એક એમ ટપકી જાય.
પાછળ જો.
અંગ્રેજીના સાહેબ હતા.
જરીક વાર પાછળ.
પરસેવો પડે તો એક એમ ટપકી જાય.
પાછળ જો.